નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલોલના સણસોલી ગામમાં પાણીની સમસ્યા જાગૃત નાગરિકે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી નંદુવાડ ફળિયાના વિસ્તારમાં પરિવારને પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતા એક જાગૃત નાગરિકે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી. સણસોલી ગામના નંદીવાડુ ફળિયામાં વિસ્તારમાં આવેલો કૂવો ખુલ્લો હોવાથી પ્લાસ્ટિકનો કચરો પડવાથી પા પીવાનું પાણી દૂષિત થઈ રહ્યું છે અને પીવા લાયક રહ્યું નથી. ગામના યુવાને સરપંચને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ સમસ્યાનો કોઈ હલ નથી થતો. જાગૃત નાગરિકે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. પંચમહાલના કાલોલ તાલુકાના સણસોલી ગામમાં પાણીનો કકળાટ. સણસોલી ગામના નંદીવાડુ ફળિયા વિસ્તારમાં ચાર દિવસે એકવાર પાણી મળી રહ્યું છે. જે પાણી મળી રહ્યું છે તે પણ દૂષિત અને પીવા લાયક નથી. સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનો કોઈ નિરાકરણ નથી થઈ રહ્યું. રહીશોએ પાણીના પ્રશ્ન માટે સીએમને વોટ્સએપ દ્વારા રજૂઆત કરી નવા બોરવેલ બનાવવાની માંગ કરી છે. અહેવાલ અલ્પેશ રાઠોડ, કાલોલ, પંચમહાલ.